તો જે રીતે ગુજરાતના નવા મંત્રીમંડળને લઈને કોંગ્રેસે પણ પ્રતિક્રિયા આપી છે, જેમાં અમિતભાઈ ચાવડાએ નવા મંત્રીઓને શુભેચ્છા આપી. સરકારમાં ચોમેર ભ્રષ્ટાચાર થયો હોવાનો પણ આરોપ કર્યો. લોકો સરકારની નીતિ અને નિયતને ઓળખી ચૂક્યા છે. સરકારે ભ્રષ્ટ મંત્રીઓ સામે પગલાં કેમ ન લીધા તેવા વાકપ્રહાર પણ અમિતભાઈએ કર્યા.
ત્યારે જે પણ માન્ય ધારાસભ્યશ્રીઓને મંત્રી તરીકેની જવાબદારી મળી છે એવા તમામને શુભેચ્છા પાઠવું છું. આખા વિકાસ સપ્તાહમાં આખા ગુજરાતમાં પ્રજાના પરસેવાના ટેક્સના પૈસાથી પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો, ઉત્સવોને તાઇફા કરવામાં આવ્યા અને ત્યારે સરકારને ખબર પડી કે સરકારનો વહીવટ તો ખાડે ગયો છે, મંત્રીઓ સામે તો ખૂબ અસંતોષ છે, મંત્રીઓ તો બિલકુલ રીતે અનએફિશિયન્ટ છે, ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા છે. અને હવે જ્યારે 50% મંત્રીઓને પડતા મૂક્યા છે તો શું ચહેરા બદલવાથી સરકારની નીતિ અને નિયતમાં કોઈ ફરક પડવાનો છે?
તો મંત્રીમંડળના વિસ્તરણ મુદ્દે MLAચૈતર વસાવાએ પણ પ્રતિક્રિયા આપતા કહ્યું કે સરકાર નિષ્ફળ ગઈ છે એટલે મંત્રીઓ બદલવા પડ્યા. અધિકારીઓ, સાંસદ અને ધારાસભ્યોનું પણ નથી માનતા. ગુજરાતમાં નકલી ઓફિસો અને અધિકારીઓની ભરમાર છે. સરકારના નવા મંત્રીઓ આવવાથી કામો થવાના નથી. ગુજરાતની જનતા 2027માં આખી સરકાર જ બદલી નાખવાની છે. સરકાર પોતાની છબી સુધારવા માટે કેબિનેટમાં અવારનવાર ફેરફારો કરતી હોય છે.
gujarat સરકારના તમામ મંત્રીમંડળમાં નવા સદસ્યોની નિમણૂક થઈ છે, વિસ્તરણ થયું છે, એમને સૌને હું અભિનંદન આપું છું. જે પણ લોકોને નવા લીધા છે, બસ એ લોકોના નામો તમે જોયા હશે. બસ બધા આંગળી ઊંચી કરવાનું કહેવામાં આવે તો આંગળી ઊંચી કરે એવા છે અને ઉપરથી આદેશ હોય એટલું જ કામ કરવા વાળા લોકો છે.